ભારતીય જનતા પાર્ટીનું શાસન છે રાજકોટ મહાનગરપાલિકામાં એ કુશાસન છે એવું સ્પષ્ટ રીતે અમે માનીએ છીએ. સ્થાનિક સ્વરાજની સંસ્થાએ જે પ્રાથમિક સુવિધાઓ આપવાની હોય, હમણાં જ આપણે જોયું મોન્સૂન કામગીરીમાં ક્યાંક સ્પીડ બ્રેકર નીકળી જાય છે, ક્યાંક રોડ નીકળી જાય છે, પછી સફાઈનો મુદ્દો હોય, ઇલેક્ટ્રિસિટીનો મુદ્દો હોય, હેલ્થનો મુદ્દો હોય કે એજ્યુકેશનનો મુદ્દો હોય, આ તંત્ર છે એ માત્ર ભારતીય જનતા પાર્ટીના તાઇફાઓમાં વ્યસ્ત છે અને ભ્રષ્ટા ભ્રષ્ટાચારમાં ડૂબેલી મહાનગરપાલિકા એને માત્ર લોકોની વેદના દેખાતી નથી. આપ મંદિરની વાત કરો છો તો રાજકોટનું એવું પૌરાણિક મંદિર છે કે જ્યાં તો ગંદકી હોવી જ ન જોઈએ. માત્ર આપણે ગ્રીન સિટીની વાત કરીએ છીએ, ક્યાંક ઝાડવા કાપી નાખે છે, ક્યાંક ગંદકી હોય છે, ક્યાંક રોડ નીકળી જાય છે, ક્યાંક હેલ્થના નામે મીંડું છે, ક્યાંક શિક્ષણના નામે મીંડું છે. એટલે રાજકોટ મહાનગરપાલિકામાં કુશાસન છે અને આ કુશાસનના મધમાં ભારતીય જનતા પાર્ટીના લોકો કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છે એટલે લોકોની વેદના કે લોકોનો પ્રશ્ન એમને આંખ ખોલતો નથી. આવનારા દિવસોની અંદર રાજકોટની પ્રજા જ આ ભારતીય જનતા પાર્ટી જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતી છે એને જગાડવાનું કામ કરવાની છે. એટલા માટે આપના માધ્યમથી પણ વિનંતી કરી રહ્યો છું કે હવે કુશાસનને સુશાસન તરફ લઈ જવા માટે અને આ લોકોની આંખ ખોલવા માટે વિરોધ પક્ષ તો એની રીતે આગળ આવીને કામ કરી રહ્યો છે, મીડિયા પણ આગળ આવીને કામ કરી રહી છે, પણ હવે લોકોએ જાગવાનો સમય આવી ગયો છે અને આ ભારતીય જનતા પાર્ટીને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાનો સમય પાકી ગયો છે.